ચારસો પારને દાવો કરતી આ સરકાર કેવી રીતના ગુજરાતની અંદર કૌભાંડ આચરે છે અને કૌભાંડ આચર્યા પછી પણ તેમાં વાહવાહી મેળવે છે. આપણે આંખો બંધ કરીને બેઠા છીએ. આપણને એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં ઉદ્યોગો આવશે અને તમારા સંતાનોને નોકરી આપશે. સંતાનોને નોકરી મળી છે કે નહીં તો દરેક મા બાપ તેનો જવાબ આપશે, કારણ કે મા બાપને જ ખબર છે કે તેમના સંતાનો શું કરી રહ્યા છે. પણ સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે વાઇબ્રન્ટ ગુજરાતના નામે વાઇબ્રન્ટ કૌભાંડ આ સરકારે કર્યું છે અને આજે તેની વાત કરવી છે. અને વાત એટલા માટે કરવી છે કે તમને પ્રશ્ન હતો કે આ માધ્યમો કેમ બોલતા નથી, તો માધ્યમોને કેવી રીતના ચૂપ રાખવું તે પણ એક કૌભાંડ જ હતું સરકારનું. અને ઇન્ડેક્સ વી મારફતે માધ્યમોને શાંત કરવાની યોજના સરકારે બનાવી હતી, તેના ઉપરનો પડદો આજે અમે ખોલી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આ ઇન્ડેક્સનો આપણો સાતમો હપ્તો છે, તો આજે કયા વિષય ઉપર વાત કરીશું?
નમસ્કાર. જી નમસ્કાર. તમે જે શરૂઆતમાં ઇન્ટ્રો આપ્યો તો આ સ્ટોરીમાં આપણે જે વાત કરવી છે પીઆર એજન્સી, પબ્લિક રિલેશન, જે છાકો પાડી દેવાનું જે કામ કરે એના માટે જે એજન્સીઓનું કામ થતું હોય છે એ એજન્સીઓને આપણે પીઆર એજન્સી તરીકે ઓળખીએ.
જી.
પણ શરૂઆતમાં તમે કીધું એ પ્રકારે કે માધ્યમો શું કામ બોલતા નથી, એટલા માટે એમના માટેની પણ એક અલાયદી વ્યવસ્થા Vibrant Gujarat બે હજાર ચોવીસમાં બાવીસમાં એવી રીતે થતી હોય. પણ આમાં એક થોડુંક આપણે અલગ રીતે જોવું પડશે કે માધ્યમોને કેવી રીતે પૈસા આપવા, કેવી રીતે ભ્રષ્ટ બનાવવા, એનો લીગલ વે જે છે કે વ્હાઇટનું બિલ જોઈએ ને માધ્યમોને, તો એના માટે જે અલગ અલગ પ્રકારની તૈયારીઓ થાય એનું નામ Vibrant Gujarat બે હજાર ચોવીસ.
હમ હમ વાત સાચી. હમ
કારણ કે અલગ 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 રીતે ટુકડે ટુકડે એટલા પૈસા જાય કે એને છેલ્લે આંકડો માંડો ત્યારે ખબર પડે કે હિસાબ કરોડોમાં છે.
હમ હમ હમ
એટલે આપણે પીઆરની આજે વાત કરવી છે. પીઆર એજન્સીનું જે ટેન્ડર થયું, આપણે છેલ્લા દિવસોથી જે ટેન્ડર પ્રક્રિયાઓની જ એક એક ટેન્ડર વાઇઝ ચર્ચા કરીએ છીએ.
હમ હમ
ભલે હિસાબ આપવાની ઇન્ડેક્સ બીએ ના પાડી દીધી છે, પણ પીઆર એજન્સીના ટેન્ડરની કેટલીક જે મુખ્ય ચર્ચાઓ છે એ કેટલાક સવાલો પેદા કરે એમાં પણ કે ઇન્ડેક્સ બીના એ જ અધિકારીઓ જે અલગ ટેન્ડર બનાવે બીજી કોઈ વસ્તુ માટે કે બીજી કોઈ સર્વિસ માટે, ત્યારે એના નિયમો અલગ હોય છે.
હમ હમ હમ
બીજા ટેન્ડરમાં ફરીથી એક નવું ટેન્ડર બહાર પડે તો અલગ હોય છે, ત્રીજું ટેન્ડર બહાર પડે તો પણ અલગ હોય છે. ઘણી વખત કોઈ પાર્ટીની માંગણી સ્વીકારાતી નથી, પેલી પાર્ટી કાયદો બતાવે, ઠરાવ બતાવે, નિયમ બતાવે, એમની કોઈ માંગણી કોરિજેન્ડમમાં સ્વીકારાતી નથી, પણ પછી એ જ માંગણી પાછી બીજી જગ્યાએ કોરિજેન્ડમમાં સ્વીકારાય છે.
હમ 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 હમ
મતલબ આખું જે બોગસ Vibrant Gujarat ચલાવવાનું કામ જે ઇન્ડેક્સ બી દ્વારા અને મુખ્યમંત્રીના કાર્યાલય ખાતેથી થાય છે એની આપણે વાત કરીએ છીએ. અને આજે વાત કરવાના છીએ આપણે પીઆર એજન્સીની.
બરાબર છે.
એટલે હવે તમારા સવાલની શરૂઆત કરો.
તો તો સવાલ એવો છે કે એમને Vibrant Gujarat કરવું હોય એટલે ઝાંખો તો પાડવો પડે, તો આ પીઆર કંપનીનો ઉપયોગ કેવી રીતના કરે છે આ લોકો?
હમ હમ તમે અને હું અખબારમાં જે જાહેરાત વાંચીએ તો એ કોણ લખે?
હમ
તો કે પીઆર કંપની લખે.
હમ
આપણે ટીવીમાં જાહેરાત જોઈએ, કોણ લખે? તો કે ટી જે પીઆર એજન્સી લખે. આપણે એરપોર્ટ ઉપર જે બોર્ડ હોર્ડિંગ્સની ડિઝાઇન થતા જે ડિજિટલ ગ્રાફિક્સ જોઈએ, કોણ બનાવે? તો કે પીઆર એજન્સી બનાવે.
હમ
આ બધું કામ પીઆર એજન્સીનું હોય છે. કોઈ પણ ઇમેજ જે છે એ સાફ રાખવી છે અથવા તો બગડી ગયેલી ઇમેજને સુધારવી છે તો એનું કામ પીઆર, એના માટે આખો ભણવાનો કોર્સ છે.
હમ હમ
આપણે જેમ સ્કૂલ ઓફ જર્નાલિઝમ ચલાવીએ એ જ રીતે પીઆર માટેના પણ કોર્સિસ થાય છે.
હમ
સદનસીબે આપણે નથી ચલાવતા, પણ આ પીઆરના કામથી તમને કલર કેવો બતાવી તો તમે હાઇલાઇટ, તમે તમારા મગજની અંદર બેસે, કયો શબ્દ લખો, મારું ગૌરવ મારો દેશ, મેરી માટી મેરા દેશ, આવા બધા શબ્દો તમે જોયા હશે, તો એ તમને એટેચ કરે.
હમ
તો આ કેવી રીતે મેન્ટલી તમારા ઉપર અસર કરશે એ પીઆર નક્કી કરે
એટલે અબકી બાર ચારસો પાર એ પણ પીઆર કંપનીનું જ કામ હશે ને?
પીઆર કંપનીનું. હવે પીઆર કંપનીને રાખવી પડે એટલા માટે, આવી બુદ્ધિ તો આઈએએસ અધિકારીઓને પણ હોય, પણ વચ્ચે રાખવાનું કારણ એક તો પ્રોફેશનલી કામ મળે, અરે બાબત સારી છે કે ભાઈ ચાલો પ્રોફેશનલી કામ મળે, પણ માધ્યમો સાથે પીઆર એજન્સીને રોજનો નાતો, જાહેરાતો આપવાનો, ધંધો આપવાનો, પ્રોપેગેન્ડા આપવાના, એજન્ડા ચલાવવાના,
હમ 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 એટલે પત્રકારોના સીધા સંપર્કમાં, પત્રકાર માલિકોના, હા હા, સીધા સંપર્ક, બે આંખની શરમ પણ નડે.
સીધું લાઇઝન કરે.
હમ હા, ઘણી બધી શરમ નડે.
ધંધાની શરમ, બે આંખની નહીં. એટલે એ શરમ જે નડે એના માટે પીઆર એજન્સી કામ કરતી હોય છે.
હમ
એટલે આપણે Vibrant Gujarat બે હજાર ચોવીસમાં આવી જ પીઆર એજન્સીની જરૂર પડતી હોય છે ને બે હજાર ચોવીસમાં પડી.
હમ હમ
હવે Vibrant Gujarat માટે પીઆર એજન્સી લે એની કોઈ તકલીફ નથી. તકલીફ ક્યાં આવે છે કે જેટલા ટેન્ડર થાય, એકસો ને છવ્વીસ કરોડ પ્લસના જે રૂપિયા વાપરા છે સરકારના, એનો કોઈ હિસાબ તમને પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ, પચીસ લાખ, સાઠ લાખ અને એક કરોડથી વધારે ન મળે.
હમ હમ હમ
એટલે એટલા ટુકડામાં ડિવાઈડ કર્યા છે. કામ એક કરવાનું છે પણ ટુકડા એટલા બનાવો કે પહેલાં એક એજન્સીને પચીસ લાખનું કામ આપો, પછી એની પાસેથી બિલ બને છેતાલીસ લાખનું, પછી પાછું નવું કામ આપો, પછી છપ્પન લાખનું, પછી અઠ્ઠાવન.
હમ
હવે આ ગધેડાઓ મને તો એ જ નથી ખબર કે Vibrant Gujarat આપણે કરીએ છીએ અને આપણે કંઈક આ દસમું એક આખો દશક પૂરો થયો તો તમે આટલા વર્ષથી તમને Vibrant Gujarat મોઢે હોય અધિકારીઓને, અધિકારીની આપણું એડમિનિસ્ટ્રેશન છે ને કે, અને એના માટે તો અલાયદી એક નોડલ એજન્સી ઇન્ડેક્સ બી છે, એનું કામ જ આ છે.
હમ હમ
તો એને તો ખબર જ હોવી જોઈએ કે આપણે જૂનમાં તૈયારી કરીએ એટલે આટલી વસ્તુ જોશે, આટલા ફોલ્ડર. પણ નહીં, ઇમરજન્સી ક્રિએટ કરવાની આ આઈએએસ અધિકારીઓની મોડસ ઓપરેન્ડી છે. આવી જ ઇમરજન્સી ક્રિએટ કરે ક્યારે? જ્યારે એને એમ લાગે કે આપણે પાર્ટી લાવવી છે, આપણે આ પૈસા. હવે હું આવું કહું તો કોઈને એમ લાગશે કે તમે સીધો બ્લેમ કરો છો, પણ હું એવું માનું છું કે હું બ્લેમ નથી કરતો તો એ લોકોએ જસ્ટિફિકેશન આપવા માંડવું જોઈએ, જે નથી મળતું.
વાત સાચી. હમ
અને હું બ્લેમ કરું છું એમાં કંઈ તથ્ય નથી તો આપણને જવાબ આપી દેવો જોઈએ. તો મારે સોર્સ પાસેથી આ શું કામ કાગળ લાવવો પડ્યા?
હમ હમ
એમને મને સત્તાવાર આપી દેવા જોઈતા હતા જે મને મળવા પાત્ર છે. હવે પીઆર એજન્સીમાં એમણે શું કર્યું? તો પહેલાં તો પીઆર એજન્સીનું તમને કહું કે છત્રીસ લાખ રૂપિયા સર્વિસ માટેનું કામ નક્કી થયું. ઓગસ્ટથી જાન્યુઆરી સુધી પીઆર સર્વિસીસનું છત્રીસ લાખ નેવું હજાર રૂપિયાનું બિલ બને, જે ટેન્ડર એનું પાસ થયું. હવે તમને લાગશે છત્રીસ લાખમાં શું થયું, પણ જ્યારે એને ચૂકવણાના તમે જોવો છો તો અત્યારે એ જ ફાઇલની અંદર છેતાલીસ લાખ રૂપિયાનું ચૂકવણું છે.
આ કઈ કઈ આ કઈ કંપની છે?
આ એજન્સી જેને ટેન્ડર મળે છે આખ્યા મીડિયા સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ, નવી દિલ્હી.
ઓકે, દિલ્હીની કંપની છે આખિયા.
હા, આખ્યા મીડિયાને આ કામ મળે છે અને આટલા રૂપિયાનો ખર્ચ થાય છે. હવે તમને એમ થશે કે શું છેતાલીસથી અટકી જશે, છત્રીસે અટકી જશે? ના, આપણે જેમ જેમ આગળ જશું એમ ફરીથી આપણે કેમ અગાઉ કંપનીઓના નામ આવતા જાય એમ આવશે, એમ અધિકારીઓના નામ, એમ કમિટીના નામ આવશે.
હમ હમ
આ મીડિયા કમિટીનું કામ છે. હવે આ ટેન્ડર બનાવવા માટે પહેલાં શું થયું, એટલે કે ભાઈ પહેલાં મિનિટ્સ તૈયાર થાય અને આ મિનિટ્સની અંદર સહી કોણ કરે?
હમ હમ
તો કે મીડિયા કમિટીની અંદર હતા આપણા માહિતી વિભાગના મુખ્ય અધિકારી અને અત્યારે આપણા મુખ્યમંત્રીના સેક્રેટરી, આઈએએસ અધિકારી, આ બધા લોકો મિનિટ્સમાં તૈયાર કરે.
હમ હમ
હવે મિનિટ્સ માટે એને તૈયાર કરીને કીધું કે આપણે પીઆર એજન્સી હાયર કરો. એટલે અધિકારીઓએ ઇન્ટરનલ કમિટી બનાવી. કયા અધિકારીએ? ઇન્ડેક્સ બીના, જેમાં કોણ કોણ છે? કલ્પેશ શેઠ, ડૉક્ટર મનીષ શાહ, પરેશ પૈનુલી, અંજલિ વ્યાસ, નિશિત અમિત અને ક્ષિતિજ ત્રિવેદી.
એક મિનિટ રોકીશ. જે મનીષ શાહ છે એ મનીષ શાહ સરકારી અમલદાર છે કે ખાનગી છે?
સરકારી આ બધા ઇન્ડેક્સ બીના અમલદારો છે.
સરકારી અમલદાર છે. કારણ કે મને મેં એટલે માટે પૂછ્યું કે એક ભાજપના આવા લાયઝન ઓફિસર પણ છે જેનું નામ એ મનીષ શાહ છે.
અચ્છા, ના, ડૉક્ટર મનીષ શાહ અત્યારે ફરજ બજાવે છે ઇન્ડેક્સ બીમાં.
<laughs> એ નથી ને?
પણ મજાની વાત એ છે કે આ બધા વિરુદ્ધમાં આપણે એક વખત બે નિશિત અમીન અને ક્ષિતિજ ત્રિવેદીને બાદ કરતા હું જ સમાચાર બતાવી ચૂક્યો છું પુરાવા સાથે કે આમની ભરતી જ બોગસ છે, આખી સિન્ડિકેટથી જ એમને લેવામાં, એટલે એ તો બધું થવાનું.
હમ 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 હમ
હવે ટેન્ડરમાં આ છ લોકો બેસે છે, કમિટી કન્સ્ટિટ્યુટ કરે છે કે આપણે કમિટી ટેન્ડર બનાવો.
હમ
હવે આ કમિટી જે ટેન્ડર બનાવે છે એની અંદર પહેલાં ડ્રાફ્ટ ટેન્ડરની અંદર એવો ક્લોઝ છે કે રૂપિયા બે કરોડ રૂપિયાનું ટર્નઓવર હોય તો આપણે લઈ લેવાનું એવી કંપનીને.
હમ
હવે પહેલાં તો આ લોકોને છે ને કરોડ અને લાખ બોલવામાં શરમ જ નથી આવતી, કારણ કે આ લોકોને કરોડના લાખની કિંમત જ નથી.
હમ
કરોડ કેમ કાઢવા, લાખ કાઢવા એને ખબર છે, વેપારી કેમ અહીંયા ટેન્ડર ભરશે એનું એને વિચારવાનું નથી.
હમ હમ
હવે તમે ખાલી એટલું વિચાર કરો કે બે કરોડ રૂપિયાનું ટેન્ડર છે, બે કરોડ રૂપિયાનું ટર્નઓવર હોવું જોઈએ એવો એને ક્લોઝ નાખ્યો. પીઆરમાં તમારે જો ટેન્ડર ભરવું છે અને એલિજિબલ થવું છે, એટલે એલિજિબલ ન થઈ શકે એના માટે લોકો એવું કર્યું કે નક્કી કરો કે પાંચ કરોડનો ટર્નઓવર હોવું જોઈએ. સીધા ત્રણ કરોડનું ટર્નઓવર વધાર્યું.
હમ હમ
ડ્રાફ્ટ ટેન્ડરની અંદર બે કરોડ લખેલ મારી પાસે પુરાવા છે. હવે ત્રણ કરોડ રૂપિયાનું એડન કોણે કરાવ્યું? તો કે આ કમિટીએ. સૂચના કોની? હલો વાંધો નહીં, ટર્નઓવર તમે વધાર્યું, પણ એના માટેના પણ નિયમ છે કે કોઈ પણ કામ તમે લ્યો છો એની વેલ્યુ છેતાલીસ લાખના કામ માટે તમે ત્રણ કરોડના બોલવા માંગો કે તમારી પાસે ત્રણ કરોડનું હોવું જોઈએ.
હમ હમ
પછી કોરિજેન્ડમમાં આગળ વાતચીત થાય છે, ડિસ્કશન થાય છે અને જે પ્રમાણે કદાચ મને એવું લાગે કે સાનુકૂળ સ્થિતિ હશે એટલે ફરીથી પાછું એક કોરિજેન્ડમમાં માની લેવામાં આવે છે કે ઠીક છે, છેલ્લા ત્રણ વર્ષના નહીં પાંચ વર્ષના હોય ને તો પણ ચાલશે.
બરાબર છે.
એટલે બંધ બેસતી ક્યાંય આવતી હોય લાઈન દોરી તો એમણે કર્યું હશે.
હમ
હવે પછી શું કરવાનું? તો કે સિલેક્ટેડ એજન્સી પોતાની ઓફિસ અમદાવાદ કે ગાંધીનગરમાં ઊભી કરવી પડશે. હવે એમને ખબર પડવા માંડી કે ઊભી કરે ને તોય ચાલે, અગાઉના ટેન્ડરમાં તમારી ઓફિસ અહીંયા હોવી જ જોઈએ.
હમ
એવું જ હજી બીજા ટેન્ડરોમાં પણ છે. વિસંગતતાઓ કેમ? એ જ અધિકારીઓ, એ જ વિભાગ, એ જ હેડ હેઠળ કામ કરે છે, તો બધાને ખબર જ છે કેમ થાય. હવે આ બધું કરવાનું શું કારણ છે? તો હું સ્પષ્ટપણે માનું છું કે આ કરવાનું કારણ એટલું ને એટલું કે ચોક્કસ વ્યક્તિને કામ મળી જાય. હવે ટેકનિકલ સ્કોરની વાત. હવે આ લોકો પાછું આટલામાં તમને તમે એલિજિબલ થઈ જાઓ તો તમને નથી નીકળવા દેવા પેલી બાજુ. તો કે સિત્તેર ટકા તમારો ટેકનિકલ સ્કોર હોવો જોઈએ. ફાઇનાન્શિયલ સ્કોર જે છે એ ત્રીસ ટકા નક્કી કર્યો, એટલે વેઇટેજ કિયાને.
હમ હમ
હવે જેવું તમે વાહન ભાડે રાખવા વખતે જોયું હતું તો કે એમાં વેઇટેજ શું હતું? તો કે ટેકનિકલ ચાલીસ ટકા અને ફાઇનાન્શિયલ સાઠ ટકા.
હમ
એમાં તમે ટેન્ડરની જગલરી જોઈ કે ફાઇનાન્શિયલમાં પહેલાં બધા અપ્રૂવ થઈ ગયા, નીકળી જતા હતા, એ લોકોને પૂરા કરી દીધા છે એમાં. તો કે ટેકનિકલમાં તો કે પ્રેઝન્ટેશન ના ગમ્યું, આ મૌલિકતાવાળું અમને ન ગમ્યું એટલે ન ગમ્યું, તમે પછી સાત સોનાનું આપો, અમને ન ગમ્યું.
હમ હમ હમ
હવે આ વાતને રિલેટેડ જ એક એજન્સી સોશિયલ મીડિયા, આ બેને આપણે પેરેલલ શું કામ ચલાવીએ? તો કે ભાઈ સોશિયલ મીડિયાની જે ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ એમાં આ જ આખિયા મીડિયા હતું, પોતે બિડિંગ કરતું હતું અને એ કામ આખિયા મીડિયાને ન લાગ્યું અને લાગી જાય છે આ આકૃતિને. હવે એ કેવી રીતે? તો તમે સમજો કે અહીંયા સોશિયલ મીડિયાને ટેકનિકલ સિત્તેર ટકા, ફાઇનાન્શિયલ ત્રીસ ટકા વેઇટેજ નક્કી કર્યું અને પાછું સ્પષ્ટતાથી લખ્યું કે જે બીડર વેલિડ ગણાશે.
હમ
હવે પહેલાં તો તમે બીડર છો એટલે બીડર તમે બની ગયા એવું નથી માની લેવાનું, તમને વેલિડ છે એટલે કોણ કરશે? તો કે આ મંડળીઓ કરશે, વિવિધ મંડળીઓ જેને કમિટીનું નામ આપે. તો કે એને બીડરને વેલિડ કરવા માટે શું જોઈએ? તો કે પ્રી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા. એમાં શું? તો કે સોમાંથી ઓછામાં ઓછા સિત્તેર ટકા માર્ક્સ લાવવાના,
હમ
એટલે તમે પ્રી ક્વોલિફાય થાઓ.
એટલે આમાં તો ઘરના ભૂવા ઘરના ડાકલા જેવી સ્થિતિ નિર્માણ થઈ ને.
ઓલી ચાળણી નથી કહેતા કે આઠ નંબર, છ નંબર, ચાર નંબર, છેલ્લે બહુ પાતળું હોય નીકળે, એની જેમ એવી ચાળણી ચાળણી ચાળણીની સિસ્ટમ જે કરે.
હા હા
તો આ બધી ટેન્ડર પ્રક્રિયા કરવા માટે આપણી પાસે પોલિસી છે, આપણી પાસે આરએનબી વિભાગના સક્ષમ અધિકારીઓ છે.
હમ હમ પણ આ દરેક વખતે નિયમ બદલે છે.
દરેક વખતે નિયમ બદલે, એને સાનુકૂળ હોવું જોઈએ. હવે આ સોશિયલ મીડિયા વખતે શું થાય? તો કે પાંચ એજન્સી આવે છે, આપણે એપિસોડ બનાવેલો છે જેમાં બે એજન્સીને ટેકનિકલ પ્રેઝન્ટેશન પહેલાં જ ડિસ્કોલિફાય કરી દેવામાં આવી. શું કામ?
હમ
તો કે પ્રી ક્વોલિફિકેશન ક્રાઇટેરિયામાં ન પાસ થયા. ઓકે, ઠીક છે. હવે ત્રીજી એક કંપની હતી જે સાયબર ફ્યુચરિસ્ટિક ફાઇનાન્શિયલ, એને શું કરે? તો કે સાયબર ફ્યુચરિસ્ટિકને ફાઇનાન્શિયલ બીડ માટે ક્વોલિફાય ન કરી. પેલું પેરામીટર પાસ થઈ ગયા તો બીજામાં ભરાઈ જાવ, બીજામાં ભરાઈ જાવ તો ત્રીજામાં ભરાઈ જાવ.
હમ
આમ હવે વચ્ચે છે બે જણા, તો કે આખ્યા મીડિયા અને આકૃતિ, આ બે જણા વધે છે અને આકૃતિને કામ મળી જાય છે, આખ્યાને નથી મળતું. હવે આ જે પીઆરનું કામ છે
એટલે પીઆરનું કામ પહેલાં મળ્યું આખિયાને અને સોશિયલ મીડિયાનું કામ મળ્યું આકૃતિને.
આકૃતિને, બરાબર.
ઓકે.
હવે ટેકનિકલ, ફાઇનાન્શિયલ, સેમ્પલ આવા બધા જે નામ છે Prebid meeting, evolution criteria, financial weightage. એટલે તમને ને મને એવું લાગે કે ઓહો સાહેબ તો કેટલું બધું ભણીને બેઠા છે એટલે કંઈક ગણિત માંડવાના છે, પણ આ બધા શબ્દોની જ રમત છે.
હમ હમ
આ બધા શબ્દોથી આ લોકો એવી છણાવટ કરીને બહાર કાઢે. હવે હું તમને એક વાત કરું કે તમે સામાન્ય જે લોકો ટેન્ડર ભરતા હશે દર્શકોમાં એને ખબર હશે, અને આમ તો આ બધા વિડીયોઝ એમના જ કામના છે જે લોકોને થોડું ઘણું રસ છે કે એમના પૈસા કેવી રીતે લૂંટાય છે.
હમ હમ હમ
એક વ્યક્તિ મહિનામાં બે ટેન્ડર ભરે, ટેન્ડર મળવાની કોઈ ગેરંટી હોતી નથી. હવે બધી જ જગ્યાએ એવું કે તમે પાંચ વર્ષ અનુભવી હોવા જોઈએ તો તમારો છોકરો ક્યારે નવી કંપની બનાવે પાંચ વર્ષ અનુભવી થાય.
હમ
માની લ્યો કે છોકરો પાંચ વર્ષ વ્યાજે લઈ મકાન વેચીને તમારી જે છે એ પેઢી ઊભી રાખી દીધી, તો કે તમે કામ કોઈ કરેલા નથી, તો તમે દીધા જ નથી તો કેવી રીતે કરીએ?
હમ હમ
તો એના માટે આપણે જે છે એ બધા જે લઘુ ઉદ્યોગો, સૂક્ષ્મ ઉદ્યોગો, માઇક્રો ઇન્વેસ્ટર્સ, આ બધા યુનિકોર્ન, સ્ટાર્ટઅપ, આ બધા નામો આપ્યા અને આપણે પોલિસીસ બનાવી.
હમ
તો એ બધી પોલિસીવાળાને કામ ક્યારે મળશે ગુજરાતમાં?
હમ
અહીંથી જ જાય છે નરેન્દ્ર મોદી, અહીંયા જ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીના, ક્યારેય નહીં મળે.
વાત સાચી.
કારણ તો કે આવા જ ક્રાઇટેરિયા પાંચ કરોડ હોય તો તમે. હવે આ લોકો બીજા ક્યાં ફિક્સમાં મૂકે કે તમને ઈએમડીના ક્રાઇટેરિયા, કે તમે લોકો એક ટેન્ડર ભરો મહિનામાં બે ટેન્ડરમાંથી એક પણ ન લાગે તો એક વખત તમે ઈએમડી ભરો ને એટલે એને પાછી આવતા ત્રણ મહિના જોઈએ. તો આજે તમે પાંચ લાખ રૂપિયા ભર્યા, બીજું ટેન્ડર આવ્યું તો બીજા પાંચ લાખ ભરવાના, તમને બેમાંથી કંઈ ટેન્ડર ન લાગ્યા એટલે દસ લાખ તમારા બ્લોક ઈ ત્રણ મહિના પછી પાછા આવે.
હમ હમ હમ
તો જે માણસ નાનો વેપારી છે કે જેની કેપેસિટી પાંચ કરોડવાળાની પણ કેપેસિટી શું, દસ મહિના સુધી પાંચ પાંચ લાખ રૂપિયા ભરે તો પાંચ કરોડ રૂપિયા થઈ ગયા.
હમ હમ
તો ટર્નઓવર તો ભલે ને પાંચ કરોડનું હોય પણ મૂડી પાંચ કરોડની ના હોય.
હમ
એવા લોકો આમાં આવે જ નહીં.
નીકળી જાય.
એટલે આ લોકો એની રમત કરે. એટલે એક વ્યક્તિએ પ્રોમોડોમ ડિજિટલ નામની કંપની છે એને એવી કોરિજન્ડમમાં રજૂઆત કરી કે ભાઈ ભારત સરકારની ફાઇનાન્શિયલ મિનિસ્ટ્રીના ઠરાવને ધ્યાને લ્યો અને એમએસએમઈ સેક્ટરને પ્રોત્સાહિત કરવા માટે જે વાત કરી છે પાંચ વર્ષનો કાર્યકાળ ઘટાડો, તો એમાં પાંચ લાખ જે ઈએમડી છે એમાંથી એમએસએમઈઝને મુક્તિ મળે છે, તો તમે પણ મહેરબાની કરો. હવે આની ઈએમડી કેટલી કરી હતી? પાંચ લાખ રૂપિયા. કામ કેટલાનું હતું? છત્રીસ લાખ નેવું હજારમાં તો ગયું. હજી મજાની વાત કહું, હવે માની લ્યો કે આની અંદર કોઈ કંપની એવું કીધું હોત કે અમારું કામ છત્રીસ કરોડમાં રિંગ કરીને ત્રણ કંપની આવી ગઈ, રિંગ થાય છે તો બધા માની છે, તો શું છત્રીસમાં આપત?
હમ હમ હમ
તો હંમેશા તમે જોજો કે એક અખબારમાં જાહેરાત આવે, તમે જ્યાં પણ ટેન્ડર જુઓ તેમાં આવે કે ભાઈ એસ્ટિમેટેડ કોસ્ટ આટલા રૂપિયાનું કામ, આ પ્રકારનું કામ છે, જે વેપારીઓ કે જે એજન્સીઓ કામ કરવા ઈચ્છુક હોય આ અમારા ઉપર ટેન્ડરમાં જઈ અને પોતાની બીડ ફાઇલ કરે.
બરાબર.
આ લોકો તો કોઈ દી એવું કે એક પણ ટેન્ડરમાં નથી લખતા કે અમારી એક્સપેક્ટેશન શું છે, એસઓઆર વેલ્યુઝ છે.
હમ
તો એસઓઆર વેલ્યુઝ માની લઈએ કે ભાઈ સર્વિસમાં કેવી રીતે નક્કી કરવી, તો સર્વિસમાં કોસ્ટ તમે ક્યુસીબીએસનું કેવું જ્ઞાન લઈ લ્યો છો કે ક્યુસીબીએસ સિસ્ટમથી અમે ટેન્ડર આપીશું, તો જેમ ક્યુસીબીએસની ખબર પડે એમ એસઓઆરની તો પડતી જ હશે.
વાત સાચી.
તો એ લોકોએ આમાં લખ્યું કે એક પણ ટેન્ડરમાં એવું નથી લખતા, આમાં પણ નથી કે અમારી એક્સપેક્ટેશન છે ભાઈ કે બેતાલીસ લાખનું કામ, પછી બધા એમ કે હું છત્રીસમાં કરું, ઓલું કે પાંત્રીસમાં કરું, કોક ક્યાં ન પોસાય સાહેબ તમારું કામ અડતાલીસ સિવાય ન થાય, તો પણ જોવું હોય છે કોઈ અડતાલીસ વાળાને શું કામ આપવું?
હમ
પણ કોઈ પણ જગ્યાએ કોટેશન જ નથી લીધા. સ્પષ્ટતાથી ખબર પડે કે આ લોકોએ નક્કી કરેલું હતું કે ધંધો આપવો છે, આ ધંધો આપી દીધો, આવી રીતે કામ ગયું. હવે આ જ પીઆર એજન્સી છવ્વીસ ઇન્ફ્લુઅન્સર્સને ગરબા રમવા બોલાવે, વિમાનની ટિકિટો છવ્વીસ લોકોની જાય, આવવાની જવાની, લીલા હોટલમાં રૂમ બુક થાય, અહીંયા ફરવા માટે વાહનો બુક થાય, જમવા માટેના રેસ્ટોરન્ટ્સ બુક થાય, આ બધું થાય. હવે છવ્વીસ ઇન્ફ્લુઅન્સર્સ શું વાઇબ્રન્ટ ગુજરાતનું ઇન્વેસ્ટમેન્ટ લઈ આવશે? નરેન્દ્ર મોદી ઓછા ઇન્ફ્લુઅન્સર છે, ગુજરાતનો મુખ્યમંત્રી ઓછા ઇન્ફ્લુઅન્સર છે?
હમ
હે, તમે વિચારો.
હમ
અમિત શાહ, ગુજરાતની જ વાત કરું તો હર્ષ સંઘવી, ભારતીય જનતા પાર્ટીના પિયુષ ગોયલથી માંડી તમામ કેન્દ્રનું મંત્રીમંડળ Vibrant Gujarat વિશે બોલતું હતું, તો એ તમામ લોકો, નીતિન ગડકરીનું પણ સ્ટેટમેન્ટ હતું કે ગુજરાત એક સારું કોડ વાતાવરણ પેદા કરે છે વાઇબ્રન્ટ ગુજરાતથી, તો ઇન્ફ્લુઅન્સર્સની જરૂર પડે? હા, તમારે કંઈ નાનકડી એવી રાસ મંડળી હોય ને એની જાહેરાત તમે કોઈ વ્યક્તિ જોડે કરાવો, સારો ડાન્સર છે ને એકવાર બોલી જાય મારે આવીને, તો મારે ત્યાં કસ્ટમર આવે, તો શું ઇન્વેસ્ટરને એવો સમય હશે કે આ લોકો રીલ્સ જુએ?
હા, રીલ્સ જોઈને તો કોઈ આવતું નથી ને.
તો એ પૈસા ક્યાં છે એવું મેં પૂછ્યું તો કે હિસાબ નથી. હવે એના માટે કેટલો રૂપિયાનો ખર્ચો કર્યો તમને કહું, છ લાખ ને સત્તાવન હજાર રૂપિયા બે દિવસની અંદર તો ખાલી આ ફ્લાઇટના ખર્ચા છે. એના પછી તો હજી કેટલા બધા ખર્ચા છે, મેં તમને કીધું એમ ખાલી એટલાથી આવી જાય તો પૂરું નથી થતું.
હમ હમ
તો પૂછીએ તો કે હિસાબ નથી. હિસાબ મળે કેવી રીતે? કારણ કે આનું બિલ પહોંચાડ્યું છે એટલે છેતાલીસ લાખનું આ એક પીઆરના કામ પેટે. હજી આ જ વસ્તુનું પાછી મારી પાસે બીજું કામ છે. તો તમે એક વખત એક પીઆર હાયર કરો છો તો બીજી વખત કેમ કરો? એક વખત ક્રિએટિવ હાયર કરો તો બીજી વખત કેમ કરો? એક વખત સોશિયલ મીડિયા હાયર કરો તો બીજી વખત કેમ કરો? આ તો એવું કે ભૂરા તને ખબર પડતી હોય તો કામ લઈ જા, મારું કોઈને કહેતો નહીં.
હા, ઠીક છે. તો અહીંયા ભૂરો કોણ છે અને ભૂરાને કોને કામ આપવું છે? અહીંયા તો એવું છે કે ભૂરો પહેલેથી નક્કી કરી દેવામાં આવે છે કે કયા ભૂરાને કામ આપવું છે અને ભૂરાને લઈ આવવામાં આવે છે.
હા, કામ આપવાનું.
તો આ છે ઇન્ડેક્સ બીનું આ પીઆર એજન્સીનું કૌભાંડ. આ જ પ્રકારના કૌભાંડની અમે તમારી સામે વાત કરતા રહીશું, તમને બતાડતા રહીશું સરકાર કઈ રીતના કૌભાંડ કરે છે. સરકારને આંખ હોય તો કૌભાંડ જુએ, કાન હોય તો કૌભાંડ સાંભળે અને હૃદય હોય તો કૌભાંડને કેવી રીતના રોકી શકાય અને કૌભાંડીઓને કેવી રીતના પકડી શકાય તે દિશામાં કામ કરે. આ છે Navajivan News, જે તમારો અવાજ છે. તમારા પૈસાનો હિસાબ Navajivan News પૂછે છે, એટલા માટે જ તમે Navajivan News સાથે જોડાયેલા રહો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને તુષારને રજા આપો. કાલે આ જ સમયે એક નવા વિષય સાથે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.